ભાજપના પ્રેમ કુમારની ગયા ટાઉન બેઠક પર સતત નવમી જીત. કોંગ્રેસના હરીફને 17,377 મતોથી હરાવી મંત્રી પ્રેમકુમારે પોતાનો ગઢ જાળવી રાખ્યો. બિહાર વિધાનસભાની ચૂંટણીના જાહેર થયેલા પરિણામોમાં ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા પ્રેમકુમારે ગયા ટાઉન બેઠક પર સતત નવમી વખત વિજય મેળવી એક નવી કીર્તિમાન સ્થાપિત કર્યો છે. શુક્રવાર તારીખ 14મી નવેમ્બર 2025ના રોજ મતગણતરી પૂર્ણ થતાં તેમણે પોતાના મુખ્ય હરીફ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર અખોરી ઓમકારનાથને 17,377 મતોના નોંધપાત્ર અંતરથી પરાજય આપ્યો હતો. પ્રેમકુમારના કુલ 79,546 મતો મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર 62,169 મતો પર અટકી ગયા હતા. પ્રેમકુમારની રાજકીય સફર 1990ના વર્ષમાં આ જ બેઠક પરથી શરૂ થઈ હતી અને ત્યારથી અત્યાર સુધી તેમણે એક પણ ચૂંટણીમાં પરાજયનો સ્વાદ ચાખ્યો નથી, જે તેમની આ વિસ્તારમાં રહેલી અસાધારણ લોકપ્રિયતાને મજબૂત પકડ દર્શાવે છે. બિહાર સરકારમાં સહકારિતા મંત્રી તરીકે સેવા આપતા 70 વર્ષીય ડોક્ટરની પદવી ધરાવતા પ્રેમકુમાર રાજ્યના અત્યંત પછાત જાતિ ઈબીસી સમુદાયના અગ્રણી ચહેરા છે. તેમની આ નવમી જીત પક્ષના સંગઠનને માત્ર બિહારમાં જ નહીં, પરંતુ રાષ્ટ્રીય સ્તરે પણ મજબૂત સંદેશ પૂરો પાડે છે. આ ભવ્ય વિજય બદલ પક્ષના ઉચ્ચ નેતૃત્વ તરફથી પ્રેમકુમારને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. તેમણે આ જીતનો શ્રેય જનતાના વિશ્વાસ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને વિકાસના એજન્ડાને આપ્યો હતો. આ પરિણામો દ્વારા સ્પષ્ટ થાય છે કે ગયા ટાઉન મત વિસ્તારની જનતાએ ફરી એકવાર સુશાસન અને સક્ષમ નેતૃત્વ પર પોતાનો ભરોસો વ્યક્ત કર્યો છે. આ વિજય આગામી દિવસોમાં બિહારના રાજકારણ પર અને સંગઠનની વ્યૂહરચના પર ચોક્કસપણે અસર કરશે.